ખેડૂત મિત્રો, કપાસના માર્કેટની અંદર ધૂમ મચાવતી સાગર લક્ષ્મી સીડ્સની ટોપ ત્રણ વેરાયટીઓ આપણી પાસે અત્યારે હાજરમાં છે, ઉપલબ્ધ છે. તો એના અંદર સૌપ્રથમ તમે જોઈ શકો છો સાગર લક્ષ્મીનું સાગર તિલક બીજી ડબલ, મધ્યમ પિયત અથવા બિન પિયતની અંદર ચાલતી આ વેરાયટી અને માર્કેટની અંદર ખૂબ જ પ્રચલિત અને પિયત મોટું ઝીંડવાની વેરાયટી સાગર લક્ષ્મી સીડ્સની 301 પ્લસ બીજી ડબલ સાગર લક્ષ્મી સીડ્સ. એની બીજી વેરાયટીની આપણે વાત કરીએ તો સાગર મુગટ બીજી ડબલ. આ તમે જોઈ શકો છો, આ ત્રણેય વેરાયટીઓ અત્યારે માર્કેટની અંદર ખૂબ જ પ્રચલિત છે અને માર્કેટની અંદર ધૂમ મચાવી રહી છે. તો આ ત્રણેય વેરાયટીઓ આપણી પાસે અત્યારે હાજરની અંદર ઉપલબ્ધ છે. જો આપની જરૂરિયાત હોય તો અત્યારે જે તમને વોટ્સએપ નંબર બતાય છે એના ઉપર તમે મને વોટ્સએપ કરી શકો છો અથવા ફોન કોલ તમે મને કરી શકો છો.